રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વલસાડમાં સૌપ્રથમ ધરમપુરમાં વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લઈ અને દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ વલસાડમાં પણ અનેક ગણેશ પંડાલોમાં તેઓએ દાદાના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શહેરના પૌરાણિક લક્ષ્મીનારાયણ મંદિર, દાદિયા ફળિયામાં ગણેશ મહોત્સવ સહિત વિવિધ ગણેશ મંડળમાં દર્શન કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત યુવાઓને ડ્રગ્સ અને વ્યસનના દૂષણથી દૂર રહેવા અપીલ કરી હતી. ડ્રગ્સના દૂષણ સામેની લડાઈમાં મહિલાઓ પણ મહત્વનું યોગદાન આપવા માટે અપીલ કરી હતી. આમ ગણેશ મહોત્સવમાં શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરી અને સમાજમાં પ્રવર્તતી બદીઓથી દૂર રહેવા માટે અપીલ કરી હતી.
તે પણ અહીં છે, નાસ્તાની વ્યવસ્થા કરેલી છે, તો થોડી વાર રોકાઈ.
કે ગણપતિજીની સ્થાપના આપણે વર્ષોથી કરીએ છીએ. દર વર્ષે એક સામાજિક કામ આપણે લોકોએ હાથમાં લેવું જોઈએ અને એ સામાજિક કામ આ વર્ષે મારી સૌ માતાઓએ મને આશીર્વાદ આપ્યા છે ડ્રગ્સની સામે લડવા માટેનું, અને આ લડાઈને પોતપોતાના ફલિયામાં, પોતપોતાના વિસ્તારમાં આગળ વધારવા માટે મેં અપીલ કરી છે. અને આપે જોયું છે કે આ માતાઓની આંખોમાં એક વિશ્વાસ છે, માતાઓની આંખોમાં ડ્રગ્સના દૂષણ સામે લડી લેવાનો એક મક્કમતા નજરે પડે છે.